ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના હાથની ગેરહાજરી વચ્ચે કમળ સામે આપના ઝાડુ બાદ હવે હોકી બોલના ચિહ્ન સાથે ફરી છોટુ વસાવા BAP પાર્ટી લઈને ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે. ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ ઈવીએમ અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે. ઇન્ડી ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે. ભાજપે સાતમી ટર્મ માટે પણ છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને જ મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક ઉપર પાંત્રીસ વર્ષ સુધી એક હથ્થું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા ભારતીય આદિવાસી પાર્ટી BAP લઈને આવ્યા છે. વાસણા ગામેથી આજે છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી દીધી છે અને તેઓના ઉમેદવારો બે દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરાઈ છે. મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું હતું કે એ લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી છે, ટ્રાઇબલમાં ઘૂસી જઈએ, અમારી હાજરી પણ અહીં છે, અમે જગ્યા છોડવાના નથી. આદિવાસીના હકો માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું. ભારતની જેટલી પણ કોંગ્રેસ, ભાજપ અને આપની સરકારો થઈ એ બધા અમારા આદિવાસીઓ માટે સમસ્યા હોવાનું તેમણે ગણાવ્યું હતું. આગળ ભરૂચ બેઠકના ભાજપ આપના આદિવાસી ઉમેદવારો નેતા નહીં હોવાનું કહી દીધું છે. તો વધુમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા આદિવાસીઓ માટે ડેડ બોડી જેવા છે અને જેઓની ગધેડા જેવી ભૂમિકા હોવાનો પણ ગંભીર આરોપ છોટુ વસાવાએ લગાવ્યો છે. વધુમાં કેજરીવાલને દેશના બીજા નંબરના ચોર ગણાવી દીધા છે અને હાલમાં જ ભાજપમાં જોડાયેલા તેમના પુત્ર મહેશ વસાવા વિશે કોઈ ચર્ચા કરવા જેવી નથી તેવું તેમણે કહી દીધું હતું. હવે ભરૂચ લોકસભા બેઠક ઉપર કમળ ઝાડુ વચ્ચેના જંગમાં હોકી બોલ કોને ફાયદો કરાવે છે એ મહાત આપે છે એ રસપ્રદ બની રહેશે.
એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું. એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે. એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે.